આજ રોજ તારીખ સત્યાવીસ માર્ચના ભારતીય જનતા પાર્ટીના ગુજરાત પ્રદેશના સંગઠન મહામંત્રી શ્રી રત્નાકરજીનો જન્મદિવસ હોવાથી ભારતીય જનતા પાર્ટીના અમે સૌ કાર્યકરોએ સરકારી હોસ્પિટલમાં દર્દીઓને ફ્રૂટ વિતરણ કરી અને એની ઉજવણી કરી રહ્યા છીએ. તેમજ આજે નગરપાલિકામાં, પાટડી નગરપાલિકાની અંદર જનરલ બોર્ડમાં અમે આજે બજેટ રજૂ કર્યું અને નરેન્દ્ર મોદી સાહેબ જે વન નેશન વન ઇલેક્શનનો કાર્યક્રમ રાખ્યો છે તેને સમર્થન આપતો ઠરાવ પણ આજે રોજ પાટડી નગરપાલિકામાં કરવામાં આવ્યો છે.